ચાણસ્મા વિધાનસભામાં ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીનો ત્રીજા રાઉન્ડમાં ચૂંટણી પ્રચાર, ઠેર ઠેર આવકાર. લોકસભાની ચૂંટણી માટેના ઉમેદવારી પત્ર બંને પક્ષના ઉમેદવારો ભરી ચૂક્યા છે, ત્યારે હવે બંને પક્ષના ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચારના પડઘમ વગાડી રહ્યા છે. ત્યારે આજ રોજ પાટણ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી દ્વારા ચાણસ્મા તાલુકાના વિવિધ ગામોમાં ત્રીજા રાઉન્ડમાં ચૂંટણી પ્રચાર માટે આવતા દરેક ગામમાં તેમનું મડકાભેર સ્વાગત કરવામાં આવ્યું. પાટણ લોકસભા બેઠક પર આ વખતે ચૂંટણી જંગમાં બંને પક્ષના ઉમેદવારો સામસામે ઠાકોર સમાજમાંથી આવે છે, ત્યારે બેઠક પર ઠાકોર સમાજનું પ્રભુત્વ ધરાવતી બેઠક છે, ત્યારે આ વખતે લોકસભાની ચૂંટણી રસાકસી ભરી રહેશે તેવું કેટલાક રાજકીય વિશ્લેષકો જણાવી રહ્યા છે. ત્યારે પાટણ લોકસભાનો ઉમેદવાર ભરતસિંહ ડાભી દ્વારા ચાણસ્મા તાલુકાના રૂપપુર, સેધા, સેવાડા સહિતના ગામોમાં ચૂંટણી પ્રચાર કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં તમામ જગ્યાએ મતદારો હાજર રહી સ્વાગત સન્માન કરવામાં આવ્યું. જેમાં સાંસદ ભરતસિંહ ડાભીની સાથે વિનયસિંહ ઝાલા, મુકેશભાઈ પટેલ દાઢી, કિરણભાઈ જાની, મનોજભાઈ પટેલ, વિક્રમસિંહ ચૌહાણ, નરેશ પરમાર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.